હવામાન વિભાગની આગાહીને પગલે અરવલ્લી જિલ્લામાં છેલ્લા 24 કલાકથી જે વરસાદ પડી રહ્યો છે, ગઈકાલ સાંજની વાત કરવામાં આવે તો છેલ્લા 10 કલાકની અંદર 8 ઇંચથી વધારે જે વરસાદ છે તે મોડાસામાં પડ્યો છે. મોડાસાના દ્રશ્યો બતાવવા માંગીશ કે જે પ્રકારે આ સોસાયટી એરિયાના દ્રશ્યો છે, કેદારનાથ સોસાયટીના દ્રશ્યો, જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. સાંજની વાત કરવામાં આવે તો જે પ્રકારે વરસાદ પડ્યો અને જે પરિસ્થિતિ છે આ સોસાયટીની કે જે લોકો છે તે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે અને લોકો છે તે પાણીમાં થઈને પસાર થવા માટે મજબૂર બન્યા છે. આ પ્રકારની પરિસ્થિતિ છે. પાણીનો કોઈ નિકાલ નથી અને તેને જ કારણે લોકો ઘરમાંથી બહાર નીકળે તો કઈ રીતે નીકળે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કારણ કે જે પ્રકારના પાણી ભરાયા છે, સોસાયટીના રહીશો આપણી સાથે છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું. બેન, શું નામ છે આપનું?
શીતલબેન શાહ.
શીતલબેન, કયા પ્રકારની સમસ્યા છે? કેટલો વરસાદ પડ્યો અને તમને શું તકલીફ?
રાત્રે વરસાદ પડ્યો એટલે ઘૂંટણસમા પાણી ભરાયેલા હતા. ઘરની બહાર નીકળાય એવી પરિસ્થિતિ નથી. ચારે બાજુ પાણી જ પાણી દેખાઈ રહ્યું હતું.
આ સમસ્યા કેટલા વર્ષથી છે? આ વર્ષે ભરાયું કે પછી આ પહેલા ભરાતું હતું?
અમે છેલ્લા 7 વર્ષથી સોસાયટીમાં રહેવા આવ્યા છીએ અને 7 વર્ષથી આની આ જ પરિસ્થિતિ છે. તંત્રની બેદરકારી કે હવે નવી સ્કીમ થાય છે એટલે આગળ કોઈ પાણીનો નિકાલ છે નહીં.
તો કયા પ્રકારની સમસ્યા અત્યારે તમને થઈ રહી છે અને શું માંગણી છે?
અમારે દૂધ, શાક લેવા માટે પણ બહાર નીકળાય નહીં અને સામાન્ય જનજીવન પણ ખોરવાઈ ગયું છે.
અનેક રહીશ આપણી સાથે ઉપસ્થિત. બેન, શું નામ છે આપનું?
રિંકી શાહ.
રિંકીબેન, કયા પ્રકારની સમસ્યા છે?
હવે આજે તો ચલો રવિવાર છે, તમારા છોકરાઓને સ્કૂલમાં જવાનું નથી, પણ જો સેટરડે બીજો કોઈ ચાલુ દિવસ હોત તો છોકરાઓ સ્કૂલમાં કઈ રીતે મોકલવા? અમારું ઘર છેલ્લું છે તો ત્યાં વધારે રોડ નીચો છે, એના લીધે વધારે પડતું પાણી ભરાય છે. ત્યાં તો રાત્રે વ્હીકલ બી મારા અંદર ગાડી સુધી પાણી અંદર આવી જાય છે, તો ગાડીનું બી નુકસાન થાય છે દર વર્ષે. ગયા વર્ષે બી મારી 2 થી 3 ગાડીઓને નુકસાન થયેલું છે આ રીતનું. જો દર વર્ષે આ રીતનું થતું રહેતું હોય તો તંત્ર શું કરે છે? ખાલી જ્યારે વોટ માંગવાનું હોય ત્યારે જ હાજર રહે છે, તે પછી કશું જ નથી એમની કાર્યવાહી.
બેન, આ અગાઉ તમે રજૂઆત કરેલી છે કે કેમ અને શું જવાબ મળેલો?
દર વર્ષે રજૂઆત કરવામાં આવે છે, થઈ જશે, આગળ કાર્યવાહી ચાલુ છે, અત્યારે કશું નહીં થાય, એ રીતના જવાબ આપીને પછી જ્યારે ઊભું રહેવાનું હોય ત્યારે કોઈ ઊભું રહેલું નથી હોતું.
બેન, તમારું છેલ્લું ઘર છે, મેં તમે જોયું કે પાણીમાં તમે જે રીતે ચાલીને આવતા હતા, કોઈ પણ પ્રકારનું કામ હોય કે રીતે જવું પડે છે અને કેટલી સમસ્યા થાય?
જઈ જ નથી શકતા પહેલાં તો, અને અત્યારે નાના છોકરાઓના લીધે કંઈક કારણસર બહાર નીકળવું પડે તો કોઈને કે મદદ લેવી પડે છે, કાં તો પછી ઘરે જ બેસી રહેવું પડે છે. કોઈ આગળનું તમે તમારા પોતાના કામ માટે કંઈ બહાર જઈ શકતા નથી.
તો આ સોસાયટીની મહિલાઓ છે કે જેમને આપીતી વ્યક્ત કરી છે, કારણ કે જે પ્રકારે પાણી ભરાયેલા છે, છેલ્લા 8 કલાકથી વધારે જે વરસાદનો સમય થયો, 8 ઇંચથી વધારે જે પાણી વરસાદ પડ્યો છે અને તેને જ પગલે જે હાલ પણ જે ઘૂંટણસમા પાણી છે, વરસાદ બંધ થઈ લગભગ 6 થી 7 કલાકનો સમય વીતી ગયો છે, તેમ છતાં આ જ પ્રકારની પરિસ્થિતિ તે હાલ સોસાયટીમાં જોવા મળી રહી છે. ત્યારે સોસાયટીના અનેક રહીશ છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું. શું નામ છે આપનું?
મારું નામ રાકેશભાઈ કડિયા.
રાકેશભાઈ, કયા પ્રકારની સમસ્યા છે અને કોઈ રજૂઆત કરવામાં આવી હતી કે કેમને પાણી ન ભરાય તે માટે તંત્રએ શું કરવું જોઈએ?
ગયા વર્ષે પણ અમારે આનાથી વધારે પણ પાણી ભરાયું તો અમે કેટલી વખત કીધું કે હા થઈ જશે, થઈ જશે, થઈ જશે, નિકાલ કોઈ થતો છે નહીં, બરાબર.
આજે થોડીક જ પાણી આવે, થોડોક વરસાદ આવે ને આટલું પાણી ભરાઈ જાય, અમારે જવાનું ક્યાં? ગયા વર્ષે અમારે 5 વ્હીકલના અંદર પાણી ભરાઈ ગયું. ગયા વર્ષે અમે 30,000 રૂપિયા નુકસાન ભોગવ્યું. 5 દિવસ સુધી અમે ઘરમાં રહ્યા. કેર કેર અમારે પાણી ભરાઈ જાય, અમારે જવાનું ક્યાં?
પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા છે કે કેમ?
કોઈ વ્યવસ્થા છે જ નહીં. એ કહે છે અમે આગળથી કરીએ, આગળથી કરીએ, કશું નહીં. અત્યારે હાલમાં તમારી આ સામે નજરે છે, તમે જોઈ લો કઈ વ્યવસ્થા છે.
હમણાં સીઓ નગરપાલિકાના આવ્યા હતા, શું આશ્વાસન આપ્યું છે આપને?
એમણે કીધું કે આ 24 કલાકમાં પાણીનો નિકાલ થઈ જશે.
તો આ હતા સોસાયટીના રહીશો કે જેમનું કહેવું છે કે જે પ્રકારે સોસાયટીમાં પાણી ભરાયા છે, 8 ઇંચથી વધારે જે વરસાદ પડ્યો અને તેને જ લઈને જે તારાજીના દ્રશ્યો છે, આ જે બે મહિલા છે તે ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બની ગયા છે, કારણ કે જે પ્રકારે પરિસ્થિતિ ઊભી થઈ અને તેને જ લઈને આજે સોસાયટીના રહીશો છે તે પારાવાર હાલાકીનો સામનો કરી રહ્યા છે. ઋતુલ પ્રજાપતિ, સમાચાર 31, અરવલ્લી.